rajkot જિલ્લામાં ક્ષય નાબૂદી અભિયાનને વધુ વેગવંતુ બનાવવા માટે આજે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠકમાં જિલ્લાના 11 તાલુકાના health officer, medical officer, lab supervisor અને હેલ્થ વિઝિટર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન તાજેતરમાં નિદાન થયેલા નવા ટીબી દર્દીઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત દર્દીઓની સારવાર શરૂ કરવાની વિગતો અને હાઈ રિસ્ક ટીબી દર્દીઓની સારવારની સ્થિતિ અંગે પણ માહિતી મેળવવામાં આવી. દવાની નિયમિતતા જાળવવા માટે પણ જરૂરી સૂચનાઓ આપવામાં આવી, જેથી ક્ષય નાબૂદીના લક્ષ્યને સમયસર પ્રાપ્ત કરી શકાય.
હવે દર મહિનાની 7થી 10 તારીખની વચ્ચે અમે એક રાજકોટના ગ્રામ્ય લેવલે ટીબીમાં કામ કરતા તમામ સ્ટાફની મિટિંગ રાખીએ છીએ. આ મિટિંગમાં તમામ કર્મચારીઓએ એના ગયા મહિનામાં શું કામગીરી કરી છે, આગામી મહિનામાં શું કામગીરી કરવાની છે અને રાજ્ય કક્ષાએથી આવેલી કોઈ સૂચનો હોય તો એને આપણે અપડેટ કરીએ છીએ કે જેથી કરીને કામગીરીમાં વધારો થાય, અપડેટ થાય અને સારી ગુણવત્તા જળવાય. એ હેતુથી આજરોજ અમે મિટિંગ રાખી છે અને આવી મિટિંગ દર મહિને અમે રાખીએ છીએ. આ મિટિંગ એટલું છે કે ગ્રામ્ય કક્ષાએ ગ્રાસરૂટ લેવલે ટીબીનો દર્દી સારવાર લેતો હોય ત્યાં જનરલી હેલ્થની ટીમ કાયમી એક્ટિવ ના હોય, ન પહોંચી શકતી હોય, તો આ ટીબીના દર્દીને નજીકના કોમ્યુનિટી હેલ્થ ઓફિસર મારફતે કે આરોગ્ય કર્મચારી મારફતે રોજિંદી કે વીકલી ઓછામાં ઓછી એક વિઝિટ કરે. આ સમય દરમિયાન દર્દીને કોઈ પણ જાતની દવાના કારણે સાઈડ ઇફેક્ટ હોય અથવા કોઈ મુશ્કેલી હોય અથવા અન્ય કોઈ બીમારીના કારણે પેશન્ટ હેરાન થતો હોય તો તાત્કાલિક એને કાઉન્સેલિંગ કરીને સમજાવી નજીકના હેલ્થ સેન્ટરમાં, તાલુકા લેવલે કે જિલ્લા લેવલે જ્યાં જરૂરિયાત હોય ત્યાં દર્દીને રિફર કરવામાં આવે છે અને દવા રિલેટેડ કોઈ મુશ્કેલીઓ હોય કે સાઈડ ઇફેક્ટ હોય તો એને દૂર થઈ શકે અને દર્દી વહેલામાં વહેલો સાજો થઈ શકે.